નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
આ દ્રશ્યો લખતર લક્ષ્મીપરા શેરી વિસ્તારથી લઈ અને પાટડી દરવાજાની બહારના વિસ્તારના છે, જ્યાં લખતર ગામના સમગ્ર જ્ઞાતિઓના મોક્ષધામ આવેલા છે અને તેની દિવાલ ઉપર ઘણી જગ્યાએ ઘણા મોક્ષધામ ઉપર લખેલું હોય છે કે છેલ્લે તો તમારે અહીંયા જ આવવાનું છે. તેમ છતાં આ રસ્તા ઉપર કોઈપણ પ્રકારની સાફ સફાઈ નથી. ત્યારે જાગૃત નાગરિક દ્વારા વીડિયો ઉતારી અને વાયરલ કરવામાં આવ્યા છે અને એટલી બધી અતિશય ગંદકી છે કે તેની કોઈ સીમા નહીં. ત્યારે સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત કરોડો રૂપિયાની ગ્રાન્ટ સમગ્ર દેશની અંદર ફાળવવામાં આવે છે, ત્યારે લખતરની અંદર પણ ફાળવવામાં આવી જશે. હમણાં થોડાક સમય પહેલાં જ તે પ્લાસ્ટિકના ટબ જે ખરીદી અને લગાડવામાં આવ્યા હતા. તેમ છતાં આ જે પ્લાસ્ટિકના ટબની પણ નિયમિત સાફ સફાઈ નહીં થતી હોવાથી આ કચરો રોડ ઉપર આવી જાય છે. ત્યારે લખતરની અંદર શું ચાલી રહ્યું છે તે લોકોને સમજાતું નથી. લખતરના જાગૃત નાગરિક અને જાગૃત આરટીઆઈ એક્ટિવિસ્ટો દ્વારા અવારનવાર ફરિયાદો કરવામાં આવે છે, માહિતી માગવામાં આવે છે, પરંતુ લખતર તાલુકા વિકાસ અધિકારી અને સુરેન્દ્રનગર જિલ્લા ડેપ્યુટી જિલ્લા વિકાસ અધિકારી જાણે કે ભ્રષ્ટાચારીઓને બચાવવાના મૂડમાં હોય તેમ ત્રણ ત્રણ વર્ષ થવા આવ્યા છતાં કોઈપણ પ્રકારના જવાબ આપતા નથી. તેમને કરવામાં આવેલ અરજી અંગે તેઓને પૂછતા તેઓ તમારે તાલુકા વિકાસ અધિકારી આગળથી જવાબ લેવાનો, તાલુકા વિકાસ અધિકારી આગળ જઈએ તો તે એવું કહે છે કે તમારે આ અહેવાલ અમે જિલ્લા પંચાયતમાં મોકલી દીધો છે, તમારે ત્યાંથી લેવાનો. એટલે બંને અધિકારીઓ એકબીજાને ખો દઈ અને ભ્રષ્ટાચારીઓને બચાવવાના સતત પ્રયત્ન કરી રહ્યા હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આ પાટડી દરવાજા બહારની સાઈડની અંદર જે રીતે ગંદકી છે તે જોતાં એવું લાગી રહ્યું છે કે લખતરની અંદર સફાઈના નામે જ મીંડું છે. ત્યારે હવે શું થશે?